આજે બાલવાટિકાના ભૂલકાઓ સ્કૂલે આવ્યા છે. આજે બાળકો મારું શરીર વિશે શીખવાના છે. તો બાળકો, તૈયાર છો બધા? આપણું જે શરીર છે એના વિશે આપણે શીખવાનું છે. તમારે મને હું પૂછું તે કહેવાનું છે. ચાલો, તો તૈયાર છો ને બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. કમળ કરી દ્યો તો સરસ મજાનો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું પતંગિયું કરો તો. સરસ, વેરી ગુડ, શાબાશ. સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ. તો આજે આપણે મારું શરીર એના વિશે શીખવાનું છે. અહીંયા શરીરનો ચાર્ટ આપ્યો છે. શું આપ્યું છે? ચાર્ટ. આ ચાર્ટમાં તમારે જે જે અંગો છે એના નામ લખેલા છે. એટલે તમને હું પ્રશ્ન પૂછું ત્યારે તમારે તમારા અંગ વિશે વાત કરવાની છે. ચાલો, તૈયાર છો ને બધા? હા, મારા શરીર વિશે આપણે શીખવું છે ને? શ્રદ્ધાબેન, તૈયાર છો ને? સરસ, વેરી ગુડ. ચાલો, તો આ છે એ આપણું શરીર છે. તો તમારું શરીર ક્યાં છે? તમારું શરીર, હા, તમે પોતે તમારું શરીર છે. હવે તમારા શરીર વિશે હું પ્રશ્ન પૂછું છું. ચાલો, અંગો, તમારા શરીરમાં જે જુદા જુદા અંગો છે, જેમ ચાર્ટમાં હાથ, પગ, માથું, જુદા જુદા અંગો છે ને, એવી જ રીતે તમારે અંગો છે. તમને બધાને આવડે જ છે. તમારે હું પૂછું તો તમારે એના જવાબ આપવાના છે. ચાલો, બધા બાળકો મને કહો, તમારા હાથ બતાવો. ચાલો, તમારા હાથ બતાવો. સરસ, વેરી ગુડ, વાહ. આ તમારો હાથ છે. સરસ, વેરી ગુડ. આયુષભાઈ, ચાલો, કેટલા હાથ છે તમારે આયુષભાઈ? બે હાથ, સરસ. ચાલો, તમે આ હાથ વડે શું કરો છો આયુષભાઈ? હા હા, શું કરો છો? હા, સરસ. શું કરો છો? ખાવ છો, પછી લેસન કરો છો, પછી હાથ વડે રમો છો. સરસ. હા, ચાલો, તાલી શેનાથી પાડો છો? વાહ, સરસ, શાબાશ.
ચાલો, હવે મને તમારા પગ બતાવો. પગ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. હા, ચાલો, આ તમારા પગ છે ભૂમિબેન. ચાલો, તમે પગ વડે શું કરો છો? ચાલો છો, પછી દોડો છો, પછી રમો છો ને? રમો છો ને? હા, પગથી ઠેકડા મારો છો ને? હોતે મારો તો ઠેકડા. વાહ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, હવે મને તમારું માથું બતાવો. માથું ક્યાં છે? અહીંયા. માથા ઉપર આ શું છે? વાળ છે ને? હા, વાળ તમે ઓળીને સરસ મજાના ઓળીને સ્કૂલે આવો છો ને? હે ધવલભાઈ, આ તમારું માથું છે, તમે વાળ ઓળીને સ્કૂલે આવો છો ને? હા, સરસ, વેરી ગુડ. ચાલો, હવે તમારી આંખ બતાવો તો. હા, કેવલભાઈ, હા, આ તમારી આંખ છે. આંખથી તમે શું કરો છો? હા, બધું જોવો છો. પછી આંખ બંધ કરીને શું કરો? સૂઈ જાઓ છો. અને સૂતા સૂતા ક્યારેક સપને જોવો છો ને? મજા આવે? સુવાની મજા આવે? રમવાની મજા આવે? ભણવાની મજા આવે? ચાલો, તો હવે મને તમારું મોઢું બતાવો. સરસ. ચાલો, એ મોઢાથી નિધિબેન તમે શું કરો છો? આ મોઢું છે એનથી ખાવ છો, બરોબર છે. પછી બોલો છો શેનાથી? એને શું કહેવાય? હા, મોઢાથી બોલો છો તમે, ખાવ છો. મોઢાની અંદર આ શું છે સફેદ રંગનું? આ શું છે સફેદ રંગનું? હા, શું છે બેન? દાંત. દાંતથી શું કરો છો તમે? મોઢામાં ખાઓ તો શું કરો છો દાંતથી? ભીંસી છો, ભીંસો છો, ચાવો છો ને? દાંતથી ભાંગી નાખો, ખાતા હોય એ ભાંગી નાખો ને પછી તમે એને ચાવો છો. ચાલો, હવે બેન તમે આજે સરસ મજાનું ગુલાબ બન્યા છો, તો ચાલો તમારા કાન ક્યાં છે બતાવો તો. કાન. સરસ, વેરી ગુડ. કાનથી તમે શું કરો છો? સાંભળો છો. વાહ, વેરી ગુડ, ખૂબ સરસ. કાનથી સાંભળો છો. ચાલો, હવે મને તમારું નાક બતાવો. ચાલો, નાક. સરસ. ચાલો જયભાઈ, નાક ક્યાં છે તમારું? હા, એનથી તમે શું કરો?
હા, શું કરો? કરો તો કેમ કરો નાકથી તમે? હા, એને શું કહેવાય? શ્વાસ લ્યો છો. પછી ફૂલ સૂંઘો. સરસ, વેરી ગુડ. શ્રદ્ધાબેન બોલ્યા કે સૂંઘીએ છીએ. બધી વસ્તુ સૂંઘો છો ને નાકથી? અને શ્વાસ તમે લ્યો છો નાકથી, બરોબર? ચાલો, હવે તમારું પેટ ક્યાં છે? હા, સરસ, વેરી ગુડ. ચાલો, પેટ ક્યાં છે ભાઈ તમારું? હા, એમાં તમારે તમે ખાવી ક્યાં જાય છે?
પેટમાં.
હા, પછી એમાં પચી જાય ને? સરસ, વેરી ગુડ. ચાલો, હવે હું તમને પૂછું તું તમારી કોણી બતાવો. બધા મને કોણી બતાવો. તમારી કોણી ક્યાં છે? સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, હવે તમારા ગોઠણ ક્યાં છે? ગોઠણ. સરસ, વેરી ગુડ. ચાલો, હવે તમારા પગ છે એમની આંગળીઓ બતાવો તો, પગની આંગળી. હવે હાથના પંજો બતાવો તો, હાથ બતાવો તો. ચાલો, આંગળી ક્યાં છે તમારી? સરસ, વેરી ગુડ. હા, કમર ક્યાં છે? કમર અહીંયા કમર કહેવાય ને? ક્યાં કહેવાય કમર? હા, સુનિલભાઈ. હા, એ તમારી કમર છે. સરસ, વેરી ગુડ. મજા આવે છે તમને સ્કૂલે આવવાની? હા, ભણવાની મજા આવે છે ને? હા, રમવાની મજા આવે ને? વાહ, ખૂબ સરસ. ચાલો, હવે ડોક બતાવો તમારી ડોક. ચાલો, ડોક બતાવો તો. સરસ, ખૂબ સરસ. ચાલો, હવે સરસ મજાનું ગુલાબ કરી દો. હાથથી થાય ને ગુલાબ? સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દો. બહુ મજા આવી ભણવાની? બહુ મજા આવી? વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. જો અહીંયા બધા અંગો આપ્યા જ છે, અહીંયા આપ્યા છે, પણ તમે બહુ હોશિયાર છો ને, એટલે તમે બધા અંગો સરસ રીતે બતાવ્યા, બરોબર? અને એનો ઉપયોગ શું થાય એ પણ તમે કીધું. તો બહુ સરસ તમે ભણ્યા. વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.